સુરતમાં ભાજપના મહામંત્રી અને તેના મિત્રની પોલીસે દુષ્કર્મના કેસમાં ધરપકડ કરી છે, ત્યારે કોર્ટે 4 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. બીજી બાજુ આરોપી આદિત્યના ગેરકાયદેસર નોનવેજની લારી પર બુલડોઝર ફેરવી દેવાયું છે. સુરતના જહાંગીરપુરા વિસ્તારમાં દુષ્કર્મના ગંભીર કેસમાં આરોપી ભાજપના વોર્ડ નંબર 8ના મહામંત્રી આદિત્ય ઉપાધ્યાય અને તેના મિત્ર ગૌરવસિંઘને પોલીસે કોર્ટમાં રજૂ કરી 10 દિવસના રિમાન્ડની માંગણી કરી હતી, જેમાં કોર્ટે 4 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. બીજી બાજુ આરોપી આદિત્યના ગેરકાયદેસર નોનવેજની લારી પર બુલડોઝર ફેરવી દેવાયું છે. સુરત શહેરમાં વધુ એક દુષ્કર્મની ઘટના સામે આવી હતી. ભાજપના વોર્ડના મહામંત્રી આદિત્ય ઉપાધ્યાય અને તેનો મિત્ર ગૌરવસિંહ રાજપૂત 23 વર્ષીય યુવતીને માદક પીણું પીવડાવી અર્ધ બેભાન હાલતમાં કારમાં જહાંગીરપુરાની એક હોટલમાં લઈ ગયા હતા. અહીં બંનેએ યુવતી પર વારાફરતી દુષ્કર્મ આચર્યું હતું. ભાનમાં આવ્યા બાદ યુવતીએ તરત જ પોલીસનો સંપર્ક કર્યો હતો અને ફરિયાદ નોંધાવી હતી. પોલીસે બંને સામે ગુનો દાખલ કરી ધરપકડ કરી હતી. ઘટનાની જાણ થતાં ભારતીય જનતા પાર્ટી દ્વારા આરોપી આદિત્ય ઉપાધ્યાયને પાર્ટીમાંથી સસ્પેન્ડ કરી દેવામાં આવ્યો હતો. Bureau report, S24 news, Surat.